જર્જરિત હાલતને કારણે છેલ્લા દસ વર્ષથી બંધ છે એલિસ બ્રિજ. અમદાવાદની હેરિટેજ ઓળખ સમાન એલિસ બ્રિજનું રૂપિયા બત્રીસ પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે રિનોવેશન થશે.
એક મજબૂત બ્રિજ હતો, પરંતુ કાળક્રમે આપણે વાત કરીએ કે અનેક દશકો પછી નદીની અંદર જ્યારે પાણી આવે ત્યારે એલિસ બ્રિજની અંદર જે આ લોખંડ જે હતા, એના સ્પાન હતા, એ ધીમે ધીમે ઘટાતા ગયા. તેની સ્ટેબિલિટી સામે પ્રશ્નાર્થ ઊભો થયો ત્યારે એલિસ બ્રિજ એ વાહન ચલાવવા માટે બંધ કરવામાં આવ્યો અને પેરેલલ બીજો આ બ્રિજ એના ઉપર બાજુમાં વિવેકાનંદ બ્રિજ બનાવવામાં આવ્યો. પરિણામે હાલમાં એલિસ બ્રિજ, જે આપણો હેરિટેજ બ્રિજ તરીકે પણ ઓળખવામાં આવે છે, એનું આધુનિકરણનું કામ ચાલુ છે. તેની અંદર અંદાજિત ખર્ચ લગભગ બત્રીસ કરોડ રૂપિયા જેટલો અંદાજિત ખર્ચ થશે. ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સ્વર્ણિમ યોજના અંતર્ગત આ ગ્રાન્ટ એમને સ્વર્ણિમ યોજના અંતર્ગત બજેટ અમને એલોકેટ કર્યું છે અને મહાનગરપાલિકા દ્વારા તેનું ટેન્ડર અપલોડ કરીને હાલમાં એજન્સીને કામ પણ આપવામાં આવ્યું છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.